નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે Vadodara માં જે તિરંગા યાત્રા યોજાવાની છે, કારણ કે જે પ્રકારે ઓપરેશન સિંદૂર થકી Vadodara માં જે પ્રકારે ખાસ ખાસ કરીને જે ઇન્ડિયામાં જે ઇન્ડિયા અને ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થયું તેમાં જે ભારતીય સૈનિકોએ જે જડબાતોડ જવાબ આપ્યો છે તેના માટે Vadodara માં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ત્યારે આજે શહેર ભાજપ થકી Vadodara માં પણ આ તિરંગા યાત્રા યોજાવાની છે, ત્યારે તેને તૈયારીઓના ભાગરૂપે આપ જુઓ કે શહેર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સાથે મહામંત્રી સત્યમભાઈ કુલાબકર સાથે તમામ ભાજપના અગ્રણી નેતા મનોજભાઈ પટેલ સહિત તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને જે રેલીનો રૂટ છે ત્યાંનું નિરીક્ષણ કરી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara માં આ પ્રકારની તિરંગા યાત્રા યોજાઈ રહી છે અને ખાસ કરીને જે પ્રકારે સમગ્ર Gujarat માં આ તિરંગા યાત્રા યોજાઈ રહી છે અને ગઈકાલે પણ અમદાવાદ સહિત અલગ અલગ જગ્યા ઉપર આ તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સૈનિકોએ જે જડબાતોડ જવાબ આપ્યો છે પાકિસ્તાને, તેને લઈને જ આ તમામ જગ્યાઓ પર Vadodara શહેર સહિત તમામ તમામ જગ્યાઓ પર આપ જો કે આ તિરંગા યાત્રા યોજાવાની છે. ત્યારે આપ જુઓ કે મહામંત્રી સહિત સત્યમ કુલાબકર સહિત તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે. સાથે નગરસેવક જાગૃતિબેન કાકા પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ પણ આ સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ તો આ પ્રકારની આ તિરંગા યાત્રા છે, Vadodara ના લોકો જોડાય તે માટેના પ્રયત્નો છે. ત્યારે મહામંત્રી સત્યમ કુલાબકર છે, તેમની સાથે સીધા વાત કરીશું. હા, જો કે જે પ્રકારે ડૉક્ટર સાહેબ જયપ્રકાશ સોની પણ અહીંયા જોડાયા છે અને તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. લોકોને આહવાન કરી રહ્યા છે કે તિરંગા યાત્રામાં આ જોડાય લોકો, કારણ કે જે પ્રકારે ભારતના વીર જવાનોએ જે પ્રકારે આ જડબાતોડ જવાબ આપ્યો છે તેના માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો કે ખાસ જુબલીબાગ સુધી આ યાત્રા રહેવાની છે અને જો કે સલાટવાડાથી એટલે કે આરાધના સિનેમાથી આ રથ તિરંગા યાત્રા નીકળશે અને રાવપુરા રોડ સહિત તમામ જગ્યાઓ પર આ તિરંગા યાત્રા યોજાવાની છે. ત્યારે જો કે તમામ જગ્યાઓ પર
અને પૂર્વ સૈનિકો આવે એ લોકો સન્માન કરે. આપણે બધા ઉપર નથી જવાનું,
શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની છે, તેમની સાથે પણ સીધા વાત કરીશું. ડોક્ટર સાહેબ, શું કહેશો, તિરંગા યાત્રા યોજાઈ રહી છે, લોકોને શું આહવાન કરશો?
આજે આ ભારતના જે વીર જવાનો છે, જેમણે અદમ્ય સાહસ, શૌર્ય અને વીરતા બતાવીને ભારતનું એક અલગ પ્રકારનું સ્થાન દુનિયામાં બનાવ્યું છે. અને ભારત જે રીતે કહે છે કે ઝીરો ટોલરન્સમાં અમે માનીશું ટેરરિઝમના નામે, એ પ્રકારનો દેશ બની ચૂક્યો છે. અને ભારતની સેનાને અને તિરંગાને સલામી આપવા માટે આજે વિવિધ સંસ્થાઓ દ્વારા આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. એટલે હું પ્રજાજનો, નાગરિકોને વિનંતી કરું છું કે આપણે ભારતીય સેનાને અને તિરંગાને સલામી આપવા માટે મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાઈએ અને આપણે સેનાને બિરદાવવાનો પ્રયત્ન કરીએ.
સાહેબ, આ ક્યાંથી નીકળવાની છે, વાગે નીકળવાની છે, શું રૂટ રહેશે?
સાંજે પાંચ વાગે આજે જ આરાધના ટોકીઝથી શરૂ થઈને સલાટવાડા થઈને કોઠી ચાર રસ્તા થઈને જ્યુબલી બાગ સમાપન થશે. આ પ્રકારનો એનો રૂટ રહેવાનો છે.
બિલકુલ, તો આ હતા ડૉક્ટર જયપ્રકાશ સોની, શહેર અધ્યક્ષ ભાજપના, અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે લોકો જોડાય અને ભારતીય આપણો તિરંગા છે તેને સલામી આપે. આપણા વીર જવાનો છે, વીર જવાનોની જે શૌર્ય ગાથા છે તે લોકોમાં પહોંચે તે માટે લોકોના જુસ્સો વધારવા માટે જ આપ જુઓ કે તમામ લોકોને આહવાન કરવામાં આવ્યું છે. શહેર શહેરના જે આરાધના ટોકીઝ છે ત્યાંથી લઈ અને આ રાવપુરા રોડ, સલાટવાડા થઈ આ જુબલીબાગ ખાતે તેનું સમાપન થવાનું છે. ત્યારે આ તમામ આ યાત્રામાં, તિરંગા યાત્રામાં આપણા ભારતીય જવાનોના જુસ્સો વધારવા, શૌર્ય ગાથા બતાવવા માટેનું જ આ એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં Vadodara વાસીઓ જોડાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.